તો હવે જોવો હાંખું મણી પડવા. જોવા દે, જોવા દે આમ. વાહ ભાઈ વાહ, મોળે મોળે. બધા એક એક શેર લઈ લ્યો, મુહૂર્તની કહેવાય આ.
પેલા ગણપત દાદા.
કેમ પણ ગળી મધ જેવી છે હો. તો વાદળા મણ્યા થાવા હો. અને હવે વયા જઈએ કેરી ઉતારવા, નકર આગાહી કે છે તો આગાહીમાં પાછો માવઠું બાવઠું થાય તો હાવ કેરી બગડશે. હેલો મિત્રો, કેમ છો? મોજમાં? બસ મોજમાં રહેવું, મોજમાં વાલા. સૈતર મહિનો ઉતરી ગયો ને વૈશાખ મહિનો બેસી ગયો. આ વૈશાખ મહિનાના વાદળા જુઓ, વાતાવરણ આખું બદલાઈ ગયું હો. એમાં કહે છે કે 5, 6, 7 તારીખે વરસાદ થાહે. વરસાદ થાય તો કેરીઓનું શું થાહે? હજી અડધી અડધી જે પાકી નથી, જે આજ થોડીક ઉતારી લેવી કહું. આજ આવી કેરી થઈ ગઈ હોય ને તો થોડીક ઉતારી લેવી કહું. હું કહું પાકે તો ઠીક છે, નકર પછી આમથી તે વરસાદ આવશે. સાંટા આવશે તોય બગડશે તો ખરી કહું. અને આ તો હજી પાકે જ નહીં હો ભાઈ, આને તો હજી બહુ વાર લાગે, બહુ. ઓકે, એ આ તો વંકા વહી ગયો છે. ઉપર ઉપર કેરીયું છે મસ્તીનું એ. હા, તો નથી પડી, પણ હવે આંબી લઈએ, કેમ થાય છે જોઈએ. આ રીતે આંબી જવા, આ રીતે ડીટિયા હોતી. આનંદીબેન ના આવતા ને એમાં. હાલે.
તો હવે જો અડધી કેરી નથી ઉતારી છે અડધા આંબામાં, તો એક ડોલ ભરાણી ને એટલી જોવા કેમ છે જોવો કેરી. હોશિયા ની હો, હોશિયા હોશિયા પાકે તો હા હો, પાકે તો હા, નકર પછી ગોઠલાનો ઘા. એમ છે મારા વાલા. હવે વહી આવી આ વલસાડી આંબામાં. આમાં અમુક અમુક પાકી જાય એવું લાગે છે, નકર આ માવઠું થાહે ને તો આ નહીં કઈ મેળ આવે એવું લાગે છે આમાં. હું કહું વરસાદની પેલા જે ઉતરે એ ઉતાર લેવી કહું, બરોબર ને? અને આ કેરી જોવો તો નહીં આવડ્યા જો છે ને, પણ એની ઓલી જોવો શહેરો જોવો કેરીનો શહેરો અલગ કેરી લાગે જોઈ આમાં.
તો લાવો અલગ રીતે મૂકવાનું.
બધા આંબામાંથી થોડી થોડી લઈ લેવી એટલે આંબાને એમ ન થાય કે એક આંબામાંથી લીધી. આ ચોથો આંબો છે, તો આમાં આપને લાગી કે ઉતારી લેવાય થોડીક. વરસાદ ન આવ્યો હોત ને તો હજી 15 દિવસ અમને રાવા દે, કેટલા 15 દિવસ. પણ આ માવઠાના લીધે ઉતારવી પડે ભાઈ, માવઠાના લીધે. અને હવે વહી જઈ ઓલા આંબે. બહુ નાનો છે પણ કેરીમાં જબરજસ્ત છે હો. હા જોઈ લે, વલસાડી હો, સ્પેશિયલ વલસાડી, બધા આંબા વલસાડી. અને એમાંય ભાઈ એની કેરી, એક કેરી ખાવા તમને આ હા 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 એ. અને આ ઓલો પાવડર કે પાવડર હશે ને જો, અમુક કે પાવડર આવી જાય આંબામાં કેરીમાં, એટલે લઈ લેવાય. આંગળી નો અડાડે, પાવડર વયો જાય,
પાકે નહીં. પાવડર.
આમાં થોડી છે પણ સારી છે હો ભાઈ.
ઉપર કાં નથી.
હવે મોટા આંબાનો વારો છે હવે.
મોટા.
થોડી થોડી લઈ લઈએ એટલે આંબાને એમ ન થાય કે આપણને લીધી નહીં. કેરી નાની, ફળ નાનું, પણ ગળી એકદમ હો.
કેરી નાની ફળ.
અને ઉપર ચડવું તો હે એવું લાગે હે. સ્ટોપ સ્લોપ. વાગે નહીં, ફૂટ હે. અલગ કેરી છે જોવાની. સાસ જોવો તમે, સાસ. કેરીને સાસ જોવો તમે. અને આ કેરી જોવો.
આવું.
અહીંયા મોટી મોટી છે કેરી, લઈ લેવી. એવી નહીં, હાવ. હો હો. આખું ઘર વહી મારે કેરી ગેડવા. એ એમ ન કરાય, પાવડર વયો જાય એનો ધાર્મિક. ઓ my God, પડી ગઈ, નીચે પડી ગઈ.
ઉપર છે, લઈ લો.
હા હા, રાખી બાકી. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ આંબા આ આજે ઉતારવાના બાકી રહી ગયા છે. અને હવે બપોરે ખાઈને કાઢવીને ઉતારશું. આમાં તે નાના ઓહો પાકે એવી થઈ ગઈ છે હો. દાણા પડી ગયા, દાણા. ના ના, ઉતારવી જ જો હે એવું લાગે. જોઈ લ્યો, આમાં છે કેરી ભૂકા કાઢી નાખે એવું. આ એક તાંબામાં લગભગ 4 મણ છે, 4 મણ કેટલી જોઈ લે. બધી પાઇક ઉપર આવી ગઈ હો. આઈને પછી ઓર નાખશું, પાકશે એમ ખાવું. તમે ક્યારેક રામગઢ બાજુ આવજો તો ફોન કરજો કેરી ખાવા. આ છ છ આંબાને બાકી જ છે જે.
કેમ કે વાદળા થઈ ગયા છે ને વાગાહી કે છે નહીં કેરીઓ આંબી તોય તે પછી સાંટાની ખરી જાહે. એટલે આજ આંબા વગર કાંઈ હાલ છે નહીં. સવારના વારે જો બે ચાર પાંચ ડોલ ઉતારી લીધી છે. હવે હાના 500 ડોલ ઉતારશું એટલે 4-5 મણ થઈ જાહે. જોઈ લે, આને તો શું વાર લાગે હવે, કાંઈ વાર ન લાગે. અને આ જોઈ લ્યો, દાણા કે હાથમાં દાણા અને પાવડર બે વસ્તુ કે પછી કેરી પાકે એમ કે જવા. છે ને તો બપોર પછી ઉતારી લેવી 2, 4, 5 મણ. અને વરેલ બાજુ આવો તો પાછા આવજો વાડીએ, કેરી છે ત્યાં સુધી હો. હા, તો હવે નાખી દીધી છે પકવવા. ઓર નાખી દીધો છે, પછી એને ગોઠવવાની બાકી છે એ.